તો મિત્રો અત્યારે મેં પાર્સલ મંગાવ્યું હતું, તમને કોઈને ખબર નહીં હોય. અત્યારે મારે પાર્સલ આવી ગયું છે અને ભાઈ કહે છે કે મારી હામ આવો હવે, ને હામ જવાનું એક કિલોમીટર કહે છે. દે તો ફોન મને. હાલે આ ફોન પકડ. એટલું બધું પકડ લે.
રીંગણા લાવી, મરચાં લાવી, ગાજર લાવી, બે મૂળા લાવી, ડોડા લાવી, ધાણા લાવી.
એમ થાય આસાન છે, ભી પડી છે તે મેકવાન થતું જ નથી.
તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે ફરી મારા એક નવા બ્લોગમાં. મિત્રો, અત્યારે સુખનો સૂરજ ઉગી ગયો છે અને વાગી ગયા છે સાડા દસ ને હું નાહી ધોઈને થઈ ગઈ છું તૈયાર ને મારા ઘરનું કામ છે, કપડાને હું ધોવાનું છે, ઘરનું કામ બધું કરી નાખું. ને અહીંયા જો જાગીને જાયલા આવે છે મોઢું ધોઈને. કેમ છે?
મજા મજા. કામ કરવા રાખો, કામ નથી કરવાનું તમારે.
તો આમ કઈ બાજુ, આમ કઈ બાજુ
એડિટિંગના રૂમમાં ઘડીક વયા છે ને, એડિટિંગ કરી નાખીએ ઘડીક, થોડું કામ બાકી છે તે કામ કરી નાખીએ ને.
એવું છે? વહેલા ઉઠ્યા કરો વહેલા.
તારે કામ હોય કામ કરે ને, બધું વાળવાનું બાકી છે, વાળી નાખ પેલા ફટાફટ.
તો મારે ઘણું કામ છે, એ મારું કામ હું જ કરે કે તમે નહીં કરી દો મને, ઠીક છે?
કાંઈ વાંધો નહીં.
તો મારે બધું કામ છે, હું કામ પતાવી દઉં ને હવે જાય છે એડિટિંગ રૂમમાં. એને છે ને અલગ રૂમ આપી દીધો છે, કેમ કે કામ કર્યા કરે એટલે.
તો મિત્રો અત્યારે મેં પાર્સલ મંગાવ્યું હતું, તમને કોઈને ખબર નહીં હોય. અત્યારે મારે પાર્સલ આવી ગયું છે અને ભાઈ કહે છે કે મારી હામ આવો હવે, ને હામ જવાનું એક કિલોમીટર કહે છે, તો મારે ત્યાં જવાય એમ છે નહીં, મારી પાસે કાંઈ ટુ વ્હીલર અત્યારે છે નહીં, કારણ કે મારા મોટા ભાઈ છે ને હીરા ઘઉં જાય તો ત્યાં લઈ ગયા છે, બરોબર. તો હવે અત્યારે મેં મંગાવ્યું છે હું પાર્સલમાં નહીં, તમને હું આગળ બતાવું, કારણ કે અત્યારે લઈ આવું ને ઘેર આવીને તમને સીધું બતાવી દઉં હું પાર્સલમાં આવ્યું છે એ વસ્તુ. મિત્રો પાર્સલ લઈને આવ્યો છે ને પાર્સલ છે નાનકડું એવું, આપણે શું છે પાર્સલ આગળ તમને બધાને બતાવી દઉં. ઓહો હો, જો આનું આવું જોઈએ. આમ જો પાણી હેઠું ઢોળે, એટલું બધું પાણી કેમ હેઠું ઢોળ્યું? ધ્યાન ક્યાં છે તારું? આ રીલ જોવામાં જોવામાં પાણી હેઠું ઢોળ્યું. મારવી જો, મારવી જો તને, મારવી જો.
મારે સવારનું રિચાર્જ નતું, સવારનું સાત વાગ્યાનું રિચાર્જ પૂરું થયું તે બે વાગે ઠેઠ રિચાર્જ તમે કરાવ્યું. ત્યાં સુધી મારું હું છું હે ત્યાં સુધી એટલું મોટું ના એમ થાય જિંદગી તહેસ નહેસ થઈ ગઈ, ભૂકંપ આવી ગયો, રિચાર્જ ન હોય જવું લાગે.
મજા આવી ગઈ. કરાવી તો મેં જ દીધું ને તને રિસાસ વિનાનું કા કાંઈ વાંધો નહીં.
તમે કરાવી દીધું સારું થયું. નીચે બચા તમે ક્યાં ગયા હતા કાલ તડકા?
હું તાર તને નથી ખબર, તને નથી ખબર કા?
હું તો ઉતી હતી, મને ખબર નથી, મેં ઉતી
હું જતો એક નાનકડું એવું પાર્સલ લેવા તને બતાવી દઉં જરિયો. હાલતી થા, હાલતી થા, હાલતી થા, હાલતી થા, હાલતી થા.
આખો તો મને મારી હાટું છે, સરપ્રાઈઝ છે મારી.
તારી હાટું કાંઈ નથી, પાર્સલ છે મારું, મારું પાર્સલ છે.
મને વળી ગિફ્ટ આપતા મને કોઈ દી ગિફ્ટ નથી આપી ગિફ્ટ
આનું પાર્સલ નથી, મારું પાર્સલ છે. આમ તો બેયનું પાર્સલ છે, સમજી જાઓ શું હોય છે, બેયનું પાર્સલ છે.
એ તો બતાવું મારું હતું.
કામની વસ્તુ છે, આપણા આપણા કામની વસ્તુ છે. શું હોય છે કહી દે.
આપણે કામ તો હું કરીને બે હોય.
મેં ઓર્ડર કર્યો તો એક કેન્સલ થઈ ગયો તો ખબર હોય તો.
હા, હું લઈને આવું એમ છે.
શું છે, શું છે કહી દે નહીં પેલા. આ લઈને આવી છે ને, હા એની હાટું લાવ્યો હું.
આના માટે તમે લઈને આવ્યા છો.
કાંઈ વાંધો નહીં મિત્રો, તમને જોઈ લેજો. આગળ હું ખોલું છું તો આગળ તમારી સામે જ ખોલું છું. આમાં આમાં કાંઈ ઘટે છે આ તે બધું એ બાને શું છે, સાબુતી આવી જાય, બધી વસ્તુ આવી જાય.
મને પણ ખોલવા દો નહીં, મારે આખું ખોલીને તો નહીં કાંઈ વાંધો.
કાંઈ વાંધો નહીં, તારી હાથે ખોલી, એના હાથે ખોલવા દઈ દઉં છું.
ભાઈ તો
ઊભો જ છું, ફટાફટ ખોલ.
મૂકી દઉં
પણ એને બાંધીને પણ ખોયલું હોય અહીંયા
આમાં તો કંઈક ઓલા જેવી વસ્તુ ફિટિંગ જ એવી રીતે કર્યું છે.
જોઈ. તારું કામ નહીં, હું હોય ને આમ તોડી નાખું.
બે વસ્તુ તૂટી ગયું તો લીધું જ છે નવું. ફાઇનલી એ આમ તો બે છે.
હાલો આવી ગયું. હા તે બે છે એમાંથી આ મોબાઈલમાં રહી છે. હાલો આપણે લગાવીને જોઈ લઈએ, લગાવીને જ જોઈ લેવું.
હું સાવ નોખા પાડવા તો
મિત્રો અત્યારે આવી આવ્યો છો બહાર ને આને જો તને કેમ ખાવું હોય તો ખાવાનું ઘડે બેહી ગઈ એમ કેમ બેહી? હે
આ જોતા નથી હું મહેનત કરું છું કેટલી.
મહેનત શું કરે છે?
આને ફિટિંગ કરવાનું છે ને,
જા ફિટ કરે. હવે મંગાવ્યું તો નહીં,
બસ એટલું જ ટાઈટ કે હાવ ટાઈટ કર્યું.
બસ એ તૂટી જાય મીડિયમ. તો મિત્રો જો આવી રીતે અમારે છે ને શું કહે વ્લોગિંગમાં બહુ જરૂર પડે છે.
કેમ છો બધા મજામાં?
તો હું તમને આ બધી વસ્તુ જણાવી દઉં ભાઈ આ વસ્તુ મારે મંગાવવાનું કારણ શું છે એ. તો મિત્રો પહેલાં અમે આ વસ્તુ મંગાવી હતી. આ વસ્તુને હારે મારે આ છે ને આ ગુટકો કહેવાની, તો આ વસ્તુ એને હારે મંગાવી હતી પણ આની હારે જ હતું, પણ આમાં છે ને મને આપ્યું નહોતું એ લોકોએ, બરોબર. તો આ ખાલી સિંગલ વસ્તુ હતું, પછી મારે એક્સ્ટ્રા પાછું મંગાવવું પડ્યું આ. ને આ વસ્તુ કઈ રીતે ઉપયોગી આવે છે ને એ જો ને આ ખાલી મંગાવ્યું તો આ કાંઈ કામનું ન હોય. આની હારે છે ને આ ગુટકો જોઈ, પછી આ ગુટકો મંગાવ્યો છે ને આવી રીતે હું ફિટ કરી દેવાનો. ફિટ કરતા તો અહીંયા બધાને આવડતું હોય, આપણે ફિટ કરી દેવાનું આપણી રીતે જેટલો આમ બને ત્યાં સુધી સરખો. પછી છે ને હવે આ અમારે મંગાવવાનું કારણ એ છે કે છે ને આ વ્લોગિંગ માટે અમારે બહુ જરૂર પડે છે. અને જે શોર્ટ વિડીયો બનાવવો હોય તો અમે છે ને સ્ટેન્ડ મારીને ગમે એ જગ્યાએ છે ને ઊભો રાખી દઈએ તો અમારે શોર્ટ વિડીયો બનાવવા માટે જરૂર પડે છે, એટલે અમે મંગાવ્યું છે. ને ખાસ તો વ્લોગ માટે મંગાવ્યું છે, કારણ કે અમારા વ્લોગ તમે લોકો જોતા જ હશે, એમાં છે ને આમ આખો ફોન રાખીએ આમ આઘો રાખીએ ને ગમે એટલો તોય તે અમારે છે ને મોઢા છે ને હાવ પડખેથી જ આવે, એને છે ને આમ આઘા ન આવે, કારણ કે અમારી પાસે આઈફોન તો નથી. આઈફોન હોય તો ખાલી જરીક આમ ખાલી ફોન આઘો રાખો ને તોય તે આખા મોઢા આવી જાય. આમાં છે ને અમારે છે ને વ્લોગ માટે મંગાવ્યું છે એટલે. તો મિત્રો આ છે ને આવી રીતે આમનામ રાખીને તો આ તો એટલો ને એટલી જ પોઝિશન થાય છે, એટલે અમે આખું મોઢું આવતું હતું, પણ આની જરૂર એ હાટું પડે છે કે જો આવી રીતે આમ પકડી શકીએ ફોનને, આવી રીતે આમ આખો દૂર રાખી શકીએ આપણે, ગમે એટલો રાખવો હોય તો પછી એવું લાગે તો પછી બે વસ્તુ રાખીએ કે આપણે એમ થાય ફોન હલે છે, તો આવી રીતે આમ રાખીએ ને તો આપણો વ્લોગ બહુ મસ્ત શૂટ થાય છે આની માટે. એટલે આ આપણે સ્પેશિયલ વ્લોગ માટે મંગાવ્યું છે અને શોર્ટ વિડીયો માટે અમારે બહુ જરૂરિયાત છે. આ વસ્તુ તો મંગાવી લીધી છે આપણે, હવે આપણે આવી ગઈ છે ને હવે આમાંથી વ્લોગ બનાવીશું, જોઈજો તમે કેવા આવે છે એ. તો મિત્રો છે ને આપણે છે ને સ્ટેન્ડમાં ફોન ચડાવી દીધો છે અને હજી છે ને મોઢું તો આપણું પડખે જ લાગતું હોય, કારણ કે એટલો તો આપણો હાથી લાંબો હોય. ને હજી છે ને આગળ હું તમને બતાવી દઉં આપણે જે સ્ટેન્ડ ચડાવેલું છે ને કેટલો ફેર પડે છે વિડીયોમાં ડિફરન્સમાં, તો કોમેન્ટ કરી દેજો આપણે કાંઈ ફેર પડે છે, કાંઈ રેગ્યુલર માટે હરખું હાલે છે કે નહીં. બાજુમાં અમારે હતી આવી જશે જોતા થાય એટલે કાંઈ ખબર નથી, થોડુંક ત્યાં નજર વહી ગઈ હતી. કાંઈ વાંધો નહીં, આપણે છે ને હવે આમાં બ્લોગમાં ધ્યાન દઈશું, બરોબર. તો હું સ્ટેન્ડ થોડું ખરખું કરી નાખું છું ને તમને બતાવી દઉં કેટલો કાંઈ ફેર પડે છે કે નહીં. કાંઈ ફેર પડ્યો વિડીયો?
હમ ફેર તો પડે જ ને.
હે કેટલો ફેર પડ્યો?
હા, ઘણો ફેર પડે, મસ્ત મોટો.
મોઢું આવે છે મારું? કારણ કે સોનલ લાંબી છે એટલે એને પૂછી લો તમને, મને તો આમાં ખબર નથી કેટલું આગળ મારું મોઢું આવે છે કેટલું નહીં, કારણ કે આમ પાછળ. તો આ સ્ટેન્ડ તમને કેવું લાગ્યું છે એ જરાક કોમેન્ટ કરી દેજો ને. બહુ જરૂરિયાત છે ભાઈ આમાં તો, જે વ્લોગિંગ કરતા હોય ને જેની પાસે આઈફોન ન હોય ને એની માટે બહુ જરૂરિયાત છે. અને અમારી પાસે આઈફોન નથી, અમે છે ને જે ફોનમાં હાથ ફોન એન્ડ્રોઈડ છે એમાં અમે શૂટ કરીએ છીએ, એટલા માટે અમારે સ્ટેન્ડ મંગાવવું પડે, કારણ કે આ ભાઈ હાથ કેટલોક લાંબો કરવો, આ જે સ્ટેન્ડ હોય ને તો આપણે શું છે જરૂરિયાત પ્રમાણે આ મંગાવવું પડે. મેડમને જો રિચાર્જ કરી દીધું ને ફોનમાં, એક ધારા ફોનમાં ને ફોનમાં જ પડ્યા રે.
અરે કામ નથી કરવાનું તારે ફોનમાં?
હું રિચાર્જ રિચાર્જ તો કરી દીધું પણ આમાં હજી વાંધો છે.
હું કે થોડુંક જોરથી બોલ તો.
રિચાર્જ તો કરી દીધું પણ આમ હરખો અવાજ નથી આવતો.
કેમ હરખો અવાજ નથી આવતો?
ગમે એટલો ફૂલ રાખું ને તો અવાજ નથી આવતો. આ સાપુ બે છે ને ખરાબ થઈ ગયું.
કોણે કીધું?
આ વધારવા અવાજ વધારવા ઘટાડવા તો એ સાપુ ખરાબ થઈ ગયું છે ને પછી આમ ગ્લાસમાં બધી તવડા તવડા થઈ ગયું છે
રેડી જ છે, પણ એ થોડીક ભી મારવી પડે એ જ છે ને. હમણાં જ નાખ્યો તો ગ્લાસ આ ફોનમાં, હજી હમણાં ફોનમાં ગ્લાસ નાખ્યો તો હજી એમાં તવડા તો ત્યાં તોડી નાખ્યો છે, તોડી ત્યાં નાખ્યો ને ફોન.
ને અવાજ નથી આવતો હરખો કઈ. હમ ના રે ના, ક્યાં?
તારી પાસે હાઈસ પણ છે જરીકી, જોવા દે તો ફોન મને. હાલે આ ફોન પકડ, મારે જોવું જોઈએ. એને દઈ દો છો વ્લોગ ઉતારવાનું. જો તો અહીંયા ફોનને આવું બગાડી નાખ્યો, ફોનમાં તવડા તવડા કરી દીધા. અહીંયા તોડી નાખ્યો છે, જો ફોન દેખાય. હા આવી રીતે તું હાઈસે છે બોલ. અહીંયા એક તવડો પડી ગયો છે. જો તો ફોનને હાવ કેવો હાલત થયો. ઓય બાપા, આ લૂસ જો તું જોતો, આમ જોતો, આમ જોતો, આમાં દેખાય તો બધાને હરખું. તો આ લૂસ જ કવર તું પેલા જોતો,
હા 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 હા, એવું તો થાય હો વળી ફોનમાં.
આ જોતો ધૂળ તમે આમ જોતો ફોન, આ ધૂળ ધૂળ આમ જોતો પણ કેટલી ધૂળ આમ જોતો તો આપણે ફોનમાં ગળી જાય ઉનાળાની ધૂળ.
ઉનાળાની ધૂળ કેટલી ઉડે,
આમ જોતો ખરી આ કેમેરા હાવ કેવું કરી નાખ્યું. આ ફોન તું સાફ રાખસ તું, તને ફોન લઈ જ નથી દેવાનો. આ ફોન છે ને એ તાર હાસવવાનો છે,
એ કઈ ધોવાનું ન હોય વળી બહુ
ધોવાનું નથી કાંઈ ને, સાફ કરીને તો રખાય ને, કાંઈ આવો થોડો હોય ફોન કાંઈ. આમાં ખસવાય તો ખરું ને, હાઈ સ્પીડ કેટલી હોય.
એવું કઈ અહીંયા સડે નહીં,
મારી પાસે ફોન નતો તે કાંઈ નતું થતું એને.
કાંઈ અહીંયા ન સડે એવું બહુ.
આ ફોન જોતો તે કેવો કઈ નાખ્યો આખો. નકર આ ફોન કેવો મસ્ત ફોન હતો,
મારે એ નથી જોતો, એ જે આવે એ દઈને મને નવો લઈ ગયો,
કાંઈ લેવાનું નથી. બે બધા ફોન તાર ન જોતા મને દઈ દઈએ, હું વાપરી, તારે કાંઈ નથી વાપરવાનું થતો. એક ફોન તાર નથી વાપરવાનો,
એ દઈ ગયો ને જે આવે મારે લેવો બીજો
ખર્ચા જ નથી થાય એમાં સોડા. સ્ક્રીન કાર્ડ મરવેલું છે આની માથે, લેબિલાઇઝેશન કરેલું છે. ફોન કેવો મસ્ત હાસવેલો છે. અહીંયા હમણાં ગ્લાસ નાખ્યો હતો, આ ગ્લાસ ફરતો તૂટી ગયેલો છે. બાકી ફોન એક નંબર છે, એમનો ફોન છે, કોઈ વાંધો નહીં, કોઈ પ્રોબ્લેમ નથી, કાંઈ નથી. અને ફોન હાસવવામાં મને વાંધો છે નાને છે ને ફોન વાપરવાનો નથી. અને આઈફોનનો હોય વેન છું. હા આઈફોન લેવો છે?
આઈફોન વળી કંઈક સારો તો લઈ ગયો ફોન, આઈફોન નો લઈ ગયો છું. તમે આઈફોન તો લઈ ગયો એવું લાગતું નથી.
એ કંઈ નથી લઈ દેવાની, એ કંઈ નથી લઈ દેવાની. તો તો હું જ ના લઈ દઉં, તને લઈ દઉં આઈફોન તો. મિત્રો લાડ ઘડી એડિટિંગ કરીને હવે બહાર આવ્યો પાછો, તો જો અત્યારે પાછી ફોન લઈને બેસી ગઈ. ફોન નતો જોતો ને અત્યારે એનો ફોન લઈને બેસી ગઈ, કારણ કે ફોન વિનાનું ઘડી કે હાલે નહીં. જો બેસી ગઈ ને, જો જો તમારા મોઢા નથી કહેતા ખબરી આવું
કે છે જો મારું મોઢું કે છે મને સંજય ફોન લઈ ગયો કે છે ને મારું મોઢું
નહીં, એ ખાલી કહે છે. હવે એ ફોન લેવાની વાત ન આવે, એનો એ જ ફોન તાર રાખવાનો છે.
નકર ફોન તો મારી પાસે નવો આવશે આવશે ને આવશે જ, તમારે લઈ દઉં પછી.
કાંઈ વાંધો નહીં, લઈ દે લઈ દે, સમય આવવા દે તો એ લઈ દે. અત્યારે તું હાસે આ ફોન. ઓકે હાસવજે એ ફોન. તો મિત્રો મારે આ બધું હજી એડિટિંગ કરવાનું હજી બાકી છે. હાલો હું ફટાફટ પાછું એડિટિંગ કરવા બેસી જાઉં. અત્યારે અંધારું થઈ ગયું છે અને દી હાવ હાથમાં જશે ને સોનલ લાઈન કપડાં ધોવે છે. હાલો ઓલા ઘેર આટો મારી આવું. રહોડ આમ સનસનાટી થાય છે, હું થાય જોઈ. કઈ આવ્યા કઈ આવ્યા?
હે, થોડીક વાર લાગે. લહણ લીલી ફોલી ડુંગળી સુધારી, ટમેટા સુધાર્યા.
આ હું દોડાનું શાક બનાવવાનું છે ત્યાં. હમ ભાઈ ભાઈ, તો દોડાનું શાક ખાવાનું, બાકાજી બોલા દેવાનું છે.
એ વાડીએ.
હાલો, મારા બા તો અત્યારે દોડાનું શાક બનાવે છે. મારે બધા ટમેટા લેવા જોવું.
ટમેટા, ગાજર, મરચાં, રીંગણા, વાલોળ.
હું હું લેવા? એટલું એટલું બધું બકલ લે.
રીંગણા લાવી, મરચાં લાવી, ગાજર લાવી, બે મૂળા લાવી, ડોડા લાવી, ધાણા લાવી.
જાજુ લાવી. ટેટી આવી ગઈ છે, ટેટી ખાવાની છે ટેટી. હવે તો ઉનાળો આવી ગયો, ભર ઉનાળો, એટલે હું કહેવાય ટેટી ખાવાની બહુ મજા આવે છે. સસ્તી થાય હમણાં થોડાક દી ખમો પછી, અત્યારે થોડીક મોંઘી છે ભાઈ, કાંઈ વાંધો નહીં.
કાલ તરબૂચ હતું.
અમે દીપકભાઈ લેવા છે એટલે થોડીક શું કહે એકાદી શેક કરી લઈ ખાઈ.
કઈ ના પતલા કઈ ના આમ સીર કરે આમ સીર કરે એમ થોડી ખવાય આમ ખવાય.
આને ટેટી ખાવાનો વારો આવી ગયો તો જોઈ લે, કાળક જેવી. એ ધીમે ખા, ધીમે ખા.
અત્યારે રાતના વાગી જશે સાડા અગિયાર ને અમારે એવું હતું મહેમાન હતા, ફોટો સિલેક્ટ કરવા વાળા હતા અને અમારે વાગી જશે સાડા અગિયાર જ. અમારે જમવાનું બાકી છે અને જમવામાં એવું છે કે અમારે સંજયને ને એને છે ને ગૌતમભાઈ હારે ચેલેન્જ છે મેગીનો, એવું કંઈક ચેલેન્જ વિડીયો બનાવવાના છે એ લોકો. એટલે એ લોકો તો ખાવાના નથી, પણ મને ભૂખ લાગી છે કેમ કે આપણે કંઈ ભાગમાં આવશે નહીં, ચેલેન્જ વાળા બધું ખાઈ જાય તો આપણે હાલો જમી આવીને હું જમી આવું ને એ લોકો ચેલેન્જ વિડીયો બનાવવાના છે તો બનાવે. તો બધા હાલો હું સૌથી પહેલાં જમી આવું કેમ કે મને લાગી છે બહુ જ ભૂખ અને એ લોકો હમણાં આગળ મેગી ચેલેન્જ વિડીયો બનાવવાના છે તો આગળ બ્લોગમાં જોડાયેલા રહેજો. હું તમને બધાને બતાવીશ કે કોણ જીતે છે, કેવી રીતે બનાવે.
ખાવું નથી, પાછી પાણી લઈને આવી અહીંયા.
હું ખાવા જ ગઈ હતી પણ પાણી આવ્યું, ન ગઈ હોત તો સારું, ન ગઈ હોત તો ખાઈ.
તાયો હું આ પાણી આવ્યું તો દાદા ખાઈ ખાઈ ફટાફટ ખાઈ. ન ગયો હોત તો ખાઈ લેત. એમ કેમ ખાઈ લેત? ન ગયો હોત તો ખાઈ લેત.
પાણી આવ્યું, નજર કરીને પાણી ભરવાનું.
શું કાંઈ વાંધો નહીં, હાલો તું પાણી ભરી રાખ, મારે વ્લોગ શૂટ કરવો.
તો મિત્રો અત્યારે છે ને મેગી ચેલેન્જ શરૂ થઈ ગયો છે કયું નો, ને અત્યારે બે જાય છે મેગી બનાવવા. હાલો તમને બતાવું પેલા. જો એ હું વળ ખાવ છો?
તો મિત્રો અમારે છે અત્યારે ચેલેન્જિંગ વિડીયો આવે ને અમારે છે ગૌતમભાઈ ચેલેન્જિંગ વિડીયો, એની ચેનલ છે ગતુ બ્લોગ્સ કરીને, એમાં આ વિડીયો આવવાનો છે ચેલેન્જિંગ વિડીયો અત્યારે. અને મેગી મેગી મેગી
આઈફોન હો.
એવો આઈફોન નો હોય
મેગી તારું કામ નહીં, તારું કામ નહીં મેગી. આ મેંગો ખાવો તારું કામ નહીં.
બનાવો, અમે જોવા આવ્યા કેમ બનાવો હોય.
કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ મેગી બનાવી.
હું મારા બ્લોગમાં હાજર છે ને અહીંયા કેમેરામેન બીજાનો બ્લોગ બનાવે. એ હામી લાઇટિંગ કરો માં મને અંજ વિડીયોમાં મારો બ્લોગ બગડશે. પેલા પાણી ઉકાળ્યું ને હવે નાખવાના લાગે છે એ મેગી.
શરૂ કરી દીધું થોડીક મહેમાન રીતે. બસ સોનું બહુ નહીં વ્લોગ લે. ભાઈ આ હારવાનો છે.
ખરેખર હો ભાઈ, બહુ બહુ મેગી તીખી છે.
ભાઈ બધાને એમ લાગે કે મેગી છે ને અઘરો છે, હવે બધાને એમ થાય આસાન છે.
ભી પડી છે. તે મેકવાન થતું જ નથી.
ભાઈ તમને એમ થતું કે આ ચેલેન્જ છે ને ભાઈ બહુ આસાન છે, પણ આસાન નથી, અત્યારે બહુ હાર્ડ છે. તમને એવું લાગે તો થોડુંક ટ્રાય કરીને જોજો.
મિત્રો અહીંયા છે ને મેગી ચેલેન્જ થઈ ગયો ને વિચાર કરે ખવાય કે નહીં ખવાય, તો હવે ખબર નહીં આ બેને શું થાય ઈ.
ભી પડી જવાની છે. બધું કરાય પણ મેગી ચેલેન્જ ન કરાય.
ભાઈ.